રાજ્યમાં ઘણી જગ્યાએ સરકારી કર્મચારીએ જૂની pension સ્કીમ લાગુ કરવાની માંગ કરી છે, તે તમે સાંભળ્યું હશે અને તેઓનો વિરોધ પણ ઘણી વાર તમે જોયો હશે. પણ હવે તો પૂર્વ ધારાસભ્યો પણ pension મેળવવા માટે રઘવાયા થયા છે અને સરકારને ચીમકી આપી છે કે જો અમને pension નહીં મળે તો અમે કોર્ટમાં જઈશું. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગઈકાલે ગુજરાતના પૂર્વ ધારાસભ્યોની એક મિટિંગ ગાંધીનગરમાં મળી હતી, જેમાં મિટિંગ બોલાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય પૂર્વ ધારાસભ્યોને pension જોઈએ છે એ હતો. ગુજરાતના પૂર્વ ધારાસભ્યો પોતાના pension માટે ઘણા સમયથી લડત ચલાવી રહ્યા છે અને હવે તેઓએ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરવાનું નક્કી કર્યું છે અને જો સરકાર એમની આ વાત નહીં માને તો તેઓ હવે આ માટે કોર્ટમાં જશે. ગુજરાતના જ પાડોશી રાજ્ય મહારાષ્ટ્રનો હવાલો આપતા નેતાઓ એવું કહે છે કે જો મહારાષ્ટ્રમાં ધારાસભ્યને હયાતી દરમિયાન પણ પચાસ હજાર જેટલું pension મળતું હોય તો ગુજરાતના ધારાસભ્યોને pension શા માટે ન મળવું જોઈએ? ધારાસભ્યોને pension આપવા પાછળ આ પૂર્વ ધારાસભ્યો પોતાની વિકટ આર્થિક સ્થિતિને પણ જવાબદાર માને છે.
મેઘાણીભાઈનું જે હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી એમ ભય કથાઓ, આજે એ વાત હતી ને.
આ સરકાર આવી તમારી વાતો નહીં. તમે અગાઉ પણ આંદોલનની વાત કરી હતી, સાથે બેઠા
છે. અમે મારી મારી વાત સાંભળો. આખરે આખરે માનવીય અભિગમ જે છે ને, એને ક્યારેક તો એના મનની અંદર રામ જાગે જાગે ને જાગે, આ શ્રદ્ધા સાથે છીએ. આજે રામ રાજ્યની વાતો કરનારાઓ જે છે ને, એના મનની અંદર રામ જાગશે જાગશે ને જાગશે એવી હું શ્રદ્ધા ફરી ફરીને વ્યક્ત કરું છું.
શ્રદ્ધા બાબુ કાકાને છે, બાકીના
તમને બધાને એક પહેલા કહી દઈએ, એક સમજો, મીડિયાને પ્રજા સુધી આ વાત પહોંચાડવી જોઈએ કે આખા દેશમાં બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓને pension મળે છે, ખાલી ગુજરાતને નથી મળતું.
ભરતભાઈ, અમે અગાઉ ચલાવી ચુક્યા છે કે ગુજરાતમાં નથી મળતું.
આખો આખું ગુજરાત એવું માને છે કે mla ને pension છે.
ભરતભાઈ, અમે અગાઉ આ ચલાવી ચુક્યા છે કે ગુજરાતમાં pension નથી મળતું.
એની પ્રજા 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 મશ્કરી કરે છે કે તમને તો pension મળે છે.
ચલાવી છે. તમે કાઉન્સિલ તમે કંઈક લઈને જાઓ તો અમે તો ચલાવીએ છીએ.
આમાં તો બધા એવું માને છે કે આ બધાને બધી સગવડો છે, કશું છે નહીં.
ફૂલ સગવડો મળે છે.
આ સર્કિટ હાઉસમાં રહેવાની વ્યવસ્થા નથી એમની. ચાલ, ex mla ને પેલા આવે છે, અમને પૈસા આપતા નથી.
હવે મારે એવું કહેવું છે કે સંસદ સભ્યોને મળે છે આ ગુજરાતમાં, ગાંધીજીના ગુજરાતમાં, અને ધારાસભ્યને માજીને નથી મળતું. તો મેં મારી માંગણી વ્યક્તિગત એવી છે કે સંસદ સભ્યનું પણ ગાંધીજીના ગુજરાતમાં pension બંધ કરી દો. આ ગુજરાત એ જ છે ને, એટલે સંસદ સભ્યો જે છે એનું બંધ કરો, અમારી માંગણી છે.
દંભ જ કરવો હોય
પણ ખરેખર પ્રશ્ન થાય છે કે શું ધારાસભ્યોની આર્થિક સ્થિતિ એટલી નબળી છે? ગંભીરતા સાથે પ્રશ્ન કરવાનો થાય છે કે વેતન અને જે પ્રકારે અન્ય ખર્ચ સરકાર તરફથી ધારાસભ્યને મળે છે તે જોતા જનપ્રતિનિધિ તરીકે પેન્શનની માંગ કરવી કેટલી યોગ્ય છે? આપણે બધાએ ધારાસભ્યોના ઘર જોયા છે અને એમ આમાંથી ઘણા બધા ધારાસભ્યોના ઘર નહીં પણ બંગલાઓ છે. ભલે તેમના પોતાના મત વિસ્તારમાં રહેતા ઘણા બધા લોકોને પોતાના ઘરના ઘર નહીં હોય, સાંજે શું ખાવું એના ઠેકાણા નહીં હોય, પણ ધારાસભ્યો પોતાના આલિશાન ઘરમાં રહે છે. અને હવે પૂર્વ ધારાસભ્ય થયા પછી પણ સરકાર પાસેથી pension જોઈએ છે અને પાછા એમ પણ કહી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં pension મળી રહ્યું છે તો ગુજરાતમાં કેમ નથી મળી રહ્યું? ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો એ અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.